આવે છે?
ઓ ભાઈ.
જોરદાર તાળીઓથી વધાવીએ.
બે વખત તમે કીધું.
આપ સૌ ઉપસ્થિત થયા છે, હાર્દિક આપ સૌનું સ્વાગત છે. ત્યારે શબ્દોથી સ્વાગત કરવા માટે આજના આ આવાસના લોકાર્પણ કાર્યક્રમમાં આપે સાર્થકતા બક્ષી છે. કાલિદાસભાઈ શિવાભાઈ ચરોતર અને નંબર પ્રાપ્ત કર્યો છે તે પણ ઉપસ્થિત રહેશે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ. આપણને સૌને ખબર છે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારશ્રીની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, જે ગ્રામીણ અને શહેરી બંને માટે ઘરપતિ આવાસ યોજના. તાલુકા પંચાયતના પ્રમુખ નીતિનભાઈ પટેલ સાથે આમોદ તાલુકા પંચાયતના સંગઠનના પ્રમુખ એવા બાલુભાઈ સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે પ્રમુખશ્રી દ્વારા.
સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય જય શ્રી રામ. અસ્તુ. આમોદ તાલુકા વિકાસ અધિકારી જંબુસર આમોદ ઉપસ્થિત.
નમસ્તે સાહેબ, જય શ્રી રામ સાહેબ.
જેઠાબેન, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જેઠાબેન, આખું પરિવાર બેઠું છે તમારું તો.
અરે સાહેબ, આજ તો મારે બહુ ખુશીનો માહોલ છે સાહેબ. આજ તો તમારા સાથે વાત કરવા મને મળી છે સાહેબ, તો એવો મને આનંદ.
મહિપતસિંહ અંબાલાલ રાઠોડને હું આમંત્રિત કરું છું. નગરપાલિકાના પ્રમુખ શ્રી આમોદ જલ્પાબેન પટેલને સ્ટેજ ઉપર જવા માટે વિનંતી. મહામંત્રી શ્રી ભારતીય જનતા પાર્ટીના બળવંતસિંહ પતિયાર.